નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોમાં ચેપ્ટર નંબર બે અંતિમ દીક્ષાનો અભ્યાસ કરવાના છે. તો અંતિમ દીક્ષામાં કહેવાયું છે કે જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુપરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ ન હતો, એટલે જ ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા ન હતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ ન હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગી ન રહે એમ બને. અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે. અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પાઠમાં ગુરુ અને શિષ્યની વાત કરવામાં આવી છે, જ્યાં જે શિષ્ય છે તેને ખાવામાં જરા પણ સંયમ નથી. તો આપણે હવે વાંચન દ્વારા પાઠને સમજીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણે ચ ગૃહ્યતે. એટલે કે હે મહાબાહુ, મન ચંચળ છે અને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તે વશ કરાય છે. સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. તો અહીંયા એક નાની વાર્તા દ્વારા આપણને સમજાવ્યું છે. તો વાર્તાની શરૂઆત અહીંયા સવારથી થાય છે કે જ્યાં આશ્રમમાં સવાર પડી છે અને જે ઋષિ છે, જે ઋષિનો આશ્રમ છે એમનું નામ છે ધૌમ્ય ઋષિ. તો ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ભલે ગુરુજી. ત્યાં વનમાં ખાઈશ શું? અહીંયા ઉપમન્યુ વિચારે છે કે હું ગાયો ચરાવવા તો જઈશ, પણ ત્યાં ખાઈશ શું? ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલા જ નિરાંતે જમી લીધું. એટલે અહીંયા ઉપમન્યુએ શું કર્યું કે ગાયો ચરાવવા જતા પહેલા જ ગામમાં જઈને ભિક્ષા માગી અને લાવીને ખાઈ લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ત્યારે ગુરુ તેને પૂછે છે, ઉપમન્યુ જઈ આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? ત્યારે ઉપમન્યુ કહે છે, હું વહેલો પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો. ત્યારે ગુરુ કહે છે, ઉપમન્યુ, ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે.
કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાંતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો. ત્યારે ગુરુ પૂછે છે, વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ત્યારે ઉપમન્યુ કહે છે, ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. ત્યારે ગુરુજી કહે છે, ઉપમન્યુ, તે આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈ વનમાં ગયો. ગાઢ વન, ગાયો સીડી છાંયમાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ પર ચડી સૂતો છે. તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડીક વાંસળી વગાડે છે, પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતા કરતા સાંજ પડી. આ ભૂખ વેઠીએ સો લાભ. ગાયનું દૂધ પી લઉં તો તેમાં કંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. એટલે આ ઉપમન્યુના ભૂખ્યા પેટે જે વિચારો છે તે અહીંયા જણાવ્યા છે કે ઉપમન્યુ વિચારે છે મનમાં કે આ ભૂખ સહન કરીને શું ફાયદો, ચાલને ગાયનું દૂધ પી લઉં તો તેમાં કઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેને ગાયનું દૂધ પીને ભૂખ સમાવી. સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. ત્યારે ગુરુએ તેને પાછું પૂછ્યું, વત્સ, આજે શેનાથી પેટ ભર્યું? ત્યારે ઉપમન્યુ કહે છે, ગાયના દૂધથી. ત્યારે ગુરુ કહે છે, ઉપમન્યુ, એ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં. ઉપમન્યુ મનમાં વિચારે છે, ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કાંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાઈએ તો શું ફેર પડે? પરંતુ ગાયને ઘાસ ચરતી જોઈ ફરી તેની ભૂખ લાગી. તેને એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાછરડાના મોંએ વળતા ફીણથી તેને પોતાની ભૂખ સંતોષી. ઉપમન્યુ સાંજે ગાયો લઈને ફરી આશ્રમે આવ્યો. ત્યારે ગુરુએ પૂછ્યું, આજે તો દૂધ નથી પીધું ને? ત્યારે ઉપમન્યુએ કહ્યું, ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ત્યારે ગુરુએ કહ્યું, ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય. સત્વ તો બધું તેમાં જ હોય. કાલે પણ તું જ ગાયો ચરાવવા જજે. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સૂએ ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો.
અને મનમાં વિચાર્યું, આજે તો મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો. બરોબર તે જ સમયે આંકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું અને તેને આંકડાના પાન ખાઈને પોતાની ભૂખ સમાવવાનો પ્રયાસ કર્યો. આંકડાના પાન ખાવાને કારણે થોડી વાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો અને તેને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેને ચાલવા માંડ્યું. તે આમ તેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. ભાડિયો કૂવો એટલે ઊંડો કૂવો. આશ્રમમાં હોમવેળા થઈ. ઉપમન્યુ ન આવ્યો, તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા અને બૂમો પાડવા લાગ્યા, ઉપમન્યુ, બેટા ઉપમન્યુ. ત્યારે ઉપમન્યુએ કૂવામાંથી અવાજ કાઢ્યો કે ગુરુજી, ગુરુજી, હું તો અહીં છું, ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા. ત્યારે ઋષિએ કહ્યું, ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? ત્યારે ઉપમન્યુ બોલ્યો, મારા વાંકે ગુરુજી, હું અંધ થયો છું. ત્યારે ઋષિ કહે, અરે રે, અંધ કેવી રીતે? ત્યારે ઉપમન્યુએ કહ્યું કે હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો. ઉપમન્યુએ જે બન્યું હતું તે કહીને ગુરુની ક્ષમા માંગી. ત્યારે ગુરુએ કહ્યું, વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારોનું સ્મરણ કર, તેઓ તારી આંખો સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમને આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ. ત્યારે ઉપમન્યુએ કહ્યું, દેખતો થાઉં કે ન થાઉં, પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકું. ગુરુ ધૌમ્યએ તરત આજ્ઞા આપી ને ઉપમન્યુએ ઔષધિ લીધી. થોડી વારમાં તેને બધું દેખાવા લાગ્યું. ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો. ગુરુ શિષ્ય ભેટ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી. અને ઉપમન્યુ દીક્ષિત થયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમારે જે શ્લોક યાદ રાખવાનો છે આ પાઠમાં તે આ છે: અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. બીજો શ્લોક છે, તાની સર્વાણિ સંયમ્ય યુક્તમ આશીત મત્પર વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. તો એનો અર્થ થશે કે તે સઘળી ઇન્દ્રિયોને વશ કરીને ચિત્તને સ્થિર કરી પ્રભુ પરાયણ થા, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. ત્યાર પછી ત્રીજો શ્લોક છે, તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિનઃ.
તો શ્લોકનો અર્થ શું થશે કે તે જ્ઞાનને દંડવત પ્રણામ દ્વારા, સેવા વડે તેમજ વિવિધ પ્રશ્નો દ્વારા જાણ તત્વને જાણનારા જ્ઞાનીઓ અને જ્ઞાનનો ઉપદેશ આપશે. ત્યાર પછી ચોથો શ્લોક છે.
ઉદ્ધરેદાત્મનાત્માનં ન આત્માનં વસાદયેત આત્મૈવ હ્યાત્મનો બંધુ આત્મૈવ રિપુરાત્મન.
તો અર્થ થશે, મનુષ્યે વિવેકયુક્ત મન વડે જીવાત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. જીવાત્માને અજ્ઞાનથી અધોગતિમાં ન લઈ જવો જોઈએ, કેમ કે આ જ્ઞાનયુક્ત મન જ જીવાત્માનો મંત્ર છે અને જ્ઞાન રહિત મન જ જીવાત્માનો શત્રુ છે.